કટ નહીં હોય તો.
ડુંગળીને ગોઠિયા મજા આવે ખાવાની ભાઈ.
તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણી શરૂઆત થાય છે તમાકુવાળા ખેતરમાંથી. પોણીવાળ્યું છે ઈકણ. મિત્રો, સવારે 5-6 વાગ્યાના આપણે ખેતરમાં આવેલા છીએ. આજ તો નાહ્યા નહીં એટલે ડોળ બરોબર લાગતો નહીં, પણ મિત્રો ઘેર જઈ અને પછી ફ્રેશ થઈ જઈએ. પાણી ચાલુ છે, બતાવું તમને. અને એક બાજુ આપણે ઘેરે પાણી ચાલુ છે. તો અત્યારે મિત્રો ઠંડી ખતરનાક પડે છે. સવારની ઠંડી એવી આવે છે ને તે હાથની ઓગળીઓ એ કોમ હાલતી નહીં. જોઈ લો મિત્રો, પાણી ગરમ ગરમ જાય છે ને તે નવરી વરાળ નીકળે છે ખેતરમાં. મિત્રો, હજી સુરજ દાદા ઉગ્યા નહીં, હવે બહાર નીકળું નીકળું થઈ રહ્યા. તો મિત્રો, આપણે જે 1, 2, 3, 4 સારા પી દીધા છે અને એક સારો તૂટી ગયો છે તો અડધો સુધી ભરવાનો છે. બાકી પેલે અમે 4-5 સારા બીજું એ ખાતર નાખેલું છે, એટલે મિનિમમ હજી કલાક કલાક અડધો કલાક નીકળી જશે. એટલી ગોળા ઘેરથી આપણે કહીને આવ્યા હતા તો મારા મમ્મીને આવશે કે તો મારા બુનને આવશે, એટલે એકામાં કાલની ખાતરની કોથળીઓ બાકી છે ને એ નાખતા આવશે અને ડોલે લેતા આવશે. એટલે ખાતર આવે એટલે હંગાતી હંગાતી પછી ખાતરે નાખી જઈએ અને પોણી વાળી જઈએ. મિત્રો, આજ 6 વાગે ઉઠીને ખેતરમાં આવતો ને તો એ ડીગી હંગાત થઈ જઈ હતી. 6 વાગે ડીગી હંગાતી ઉઠી જઈ, પણ ડીગીને લાવ્યો નહીં, કારણ કે ઠંડી એટલી બધી મજબૂત છે ને આપણને રવાતું નહીં તો પછી ડીગી. તો મિત્રો, ફાઇનલી સુરજ દાદા થોડું થોડો થોડા થોડા આવું બહાર નીકળે છે. જોઈ લો, ઓબો છે, સનસેટ પોઈન્ટ મસ્ત દેખાય છે. આપણે મિત્રો જ્યાં ત્યાં પૈસા ખર્ચીને સનસેટ પોઈન્ટ જોવા જઈએ છીએ, પણ ગામડામાં મિત્રો અમારે દરરોજ સનસેટ પોઈન્ટ દેખાય. અને જો જે જગ્યાએ પાણી આવે છે એ કણ હજી સુધી વરાળ નીકળે જાય છે, એટલે ઠંડી મિત્રો ભરપૂર છે. પક્ષીઓનો મસ્ત અવાજ આવે છે અને એકદમ શાંત વાતાવરણ છે મિત્રો. અને એની હાથે હાથે સુરજ દાદાનું આગમન થાય છે ને એટલે મસ્ત દેખાય છે. બાકી તો આપણા પાછળ રોડ છે, હાઈવેને અડીને જ આપણું ખેતર છે. જોઈ લે, હવે આખા સુરજ દાદા આવું બહાર આવી ગયા. મિત્રો, મસ્ત દિવસ ઉગી ગયો છે, જોઈ લે.
અને આપણે પહેલાં હેઠળથી પાતા પાતા આટલા આવી જાય છીએ. હવે ઓનલી ફોર સારાના ખાતરના આખેલા સારા બે જ રહ્યા છે, એક આ છે અને એક પાછળવાળો છે. અને ઘેરથી હાલ ફોને આવી ગયો કે એક ભાઈ આવ્યું છે ખાતર લઈને ખેતરમાં નાખવા માટે. તો મિત્રો, આપણે એટલી હેલ્પ થઈ જશે. અહીંયા ભાઈ આવું એટલે ના હોય તો બે ચાર સારા ખાતર નખાઈ દઈએ અને પછી આપણે ઘેર જઈએ, ફ્રેશ થઈ અને પછી પાછા ફરી આવી જઈએ ખેતરમાં. મિત્રો, ઘેરથી જે ભાઈ આવવાના હતા એ આવી ગયા છે અને ખાતરની કોથળીઓ લાવી દીધી છે બે, કાલની અધૂરી હતી રે. તો અમે રહ્યા આપણે જેટલા સુધી ખાતર નાખ્યું હતું એ કમ્પ્લીટ છેલ્લા પાળિયા સુધી પાણી આવીને એ આવી જતી હોય. એક પાળિયું આ નાખીને એક પેલું પાળિયું નાખે, એમ કરીને ખાતર થોડું થોડું નાખે જ હોય છે. અને ઈવન કીધું આપણે તો બે ત્રણ ડોમર વાળીએ. હવે આપણે જતા આવીએ ઘેર અને પિન્ટુભાઈ ગાડી લઈને જવાનું છે ચોક બહાર, તો ઈવન ગાડી હાલતા આવીએ, નહીં ધોઈને ફ્રેશ થઈ અને એમનો નાસ્તો લઈ ભાઈનો અને પછી પાછા આવી. ચમરી હઈ ગયેલા છોકરો. હા હા, મારો પોપટ્યો તો બોલતોય નહીં લ્યા ભાઈ. બેટા, હોય ઠંડી છે બી વાત હતી, તને હોય લાઈન શું કરું? હા, આવ્યો તો મિત્રો, ડીગીમાં બુંદા હંગાતી આવી છે. હું નતો કહેતો ખાવાની રીફાણી હતી મારા હંગાતી આપવા માટે, પણ હું મૂકીને નાહી આવ્યો. એકામાં આવી ગયો છે છોકરો. કેટલી બધી ઠંડી વાતી હતી ભાઈ. હા, તો તને લઈ જાઉં, લોલીપોપ લઈ આલું કે? હલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
કુમની જેમતી મિત્રો,
મિત્રો, હું હેતામાં આવ્યો છું
મોટંતુ પપ્પા
પપ્પા પહાડ. આમ ઘેર જઉં ગાડી હલવા.
અમુકે સાડી
બાલી એકલી રહેશે. ટાટા.
ટાટા.
<laughs> બકુ કરજે તારે, એક બકુ, બકુ, એક બકુ કરજે ભાઈ. ઓહો મિત્રો, આપણે ઘેર આવી ગયા હતા. પિન્ટુભાઈ ગાડી લઈને સર્વિસમાં મૂકવા જાય. આપણે ચા નાસ્તો લઈ અને ખોડી લઈ મારા ભાઈને પાડીઓ હોજ કરે છે, ચિકન હાલવા જઈએ છે અને પોણી ગરમ મૂકી દીધું છે. તો ચા નાસ્તો આલીને આવીએ અને પછી મસ્ત મસ્ત ફ્રેશ થઈ જઈએ, નહીં કાઢીએ અને નહીં પાછા પેલા ભાઈનો તમાકુમાં પોણી વાળ્યું ચિકન ચા નાસ્તો લઈને જઈએ. તો મિત્રો, મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ચા પીએ છીએ અને નાસ્તો કરીએ છીએ. એ ખેતરમાં નાસ્તો પહોંચાડીને હજી આપણે જે તમાકુમાં પાણી વાળ્યું હતું એ નાસ્તો હાલવા જવાનું. એમાં બુને હે ને પેલા ભાઈએ. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી પેલા ભાઈઓને નાસ્તો હાલવા જઈએ ને પિન્ટુભાઈને જતા રહે. એટલે કદાચ કોઈ સાધન મળે તો વાટ જોવાની, નકર નહીં મળે તો હેડીને જવું તો પડશે. તો મિત્રો, ખેતરમાં આવી ગયા છીએ અને આ ખેતર પી રહ્યા છું. છેલ્લા શાળામાં પાણી વાળ્યું છે. મારા બોની ચા નાસ્તો કરે તે ચા નાસ્તો કરવા બેઠો. થોડા કાકાએ ચા નાસ્તો કરી લીધો. હવે પેલા ખેતરમાં અડધા ઉપર ખાતર નખાઈ ગયું છે. અમે એ ખેતરમાં પાણી વાળશું, કારણ કે આ છેલ્લો સારો હોય.
અને અત્યારે વાગ્યા છે 10 વાગ્યા ને 11 મિનિટ થઈ છે. એટલે મિત્રો 10થી 11, 11થી 12, 12થી 1 અને 1થી 1:30, 3 કલાક જેવો પાવર આવશે. તો કદાચ રહી જાય આપણે તો 1 કલાકનું 1.5 કલાકનું પાવાનું રહી જશે. તો જેમ બને એમ શાંતિપૂર્વક પાવાનું કરીએ. તો મિત્રો પોણી વાર્તા વાર્તા અત્યારે વાગી જશે 12 અને મારા બુને પોટલી પાણી સાંજની ઘેર જાય છે અને આપણે આરા ખેતરમાં પાતા પાતા છે આ કુંડી સુધી આવી જશે. 1 2 3 4 5 6 7 7 4 આ ખેતરમાં પી જાય છે. હવે થોડું ઘણું બાકી છે, પણ પાવર એ 1 કલાક જેવો છે. તો મિત્રો આપણા ઘેર જમવા જવાનો મેળ આવે એવો નહીં, કારણ કે ગાડી આપણા પાસે નહીં. ગાડી આજે પિન્ટુભાઈ સર્વિસમાં મૂકવા જાય છે. તો મારા બુન ઘેર જાય છે તો મેં કીધું પિન્ટુ આવે તો ઠેલો મોકલાવી દેજો મારો શૂટિંગના કપડાનો. તો મિત્રો આજે આપણે જમવાનું સેટિંગ નહીં થાય, જમવાનું મેળ નહીં આવે, કારણ કે ઘેર મારા ભાઈને 1 વાગે પાવર આવશે એટલે જારમાં પોણી વળશે, જમવાનો મેળ નહીં આવવાનો. અહીંથી ઘેર જઈને હેડીને આવું એટલે 2 વાગી રહી. તો ભાત લઈને મેં ના પાડી, કોઈને ભાત લઈને મોકલતા નહીં. આપણે મિત્રો અહીંથી સીધા જ અંતરાલ શૂટિંગમાં જતા રહીશું. તો હોટલે જઈને થોડો ચા નાસ્તો કે એવું કંઈક કરી લઈશું, એટલે ચિંતા જેવું નહીં. પછી 4 વાગે કે 5 વાગે શૂટિંગ પૂરું કરીને ઘેર આવશું એટલે થોડું ઘણું રોટલી કે એવું જમી લેશું, તો કોઈ ચિંતા જેવું નહીં. પણ જેમ બને એમ જલ્દી આ ખેતરમાં થોડું ઘણું કદાચ રહી જાય, 3-4 સારા પાવાના રહી જશે. તો મિત્રો શૂટિંગમાં જવાના ટાઈમ થાય એટલે પછી મળીએ. મિત્રો ખેતરમાંથી સીધા ભાત ભાત ખાધા વગર આવી જતા શૂટિંગ કરવા માટે ગેટઅપમાં આવી ગયા છીએ અને હોટલ આવીને ચા નાસ્તો થોડો કરી લીધો એટલે આપણા પેટમાં અમી રહી જાય.
આવ આવડી થઈ અમાર તો
અને અરે ડુંગળીઓની કોક પેલી માથાકૂટ કરે, શું કરો,
આવરી ને આવરી ડુંગળીઓ થઈ છે.
હજી અમારા ખેતરમાં જોવા આવ્યા નહીં. મિત્રો આ વૈકણે ડુંગળીઓનું વાવેતર.
ગરીબની કસ્તુરી તૈયાર થઈ ગઈ છે.
મિત્રો હવે શૂટિંગની શરૂઆત કરીએ. જો આપણો
શું થાય હે?
પેટમાં દુખાય છે હવારોનું, માર મમ્મી કીધું.
તારા મમ્મીને કુકરીને હુવારું જતું તારું નહીં જાય. એક દાડો પેટમાં દુખાય, એક દાડો માથા દુખાય, એક દાડો કેરીઓ દુખાય. એટલે કોઈ હું તો ડોક્ટર છું, રોજ તપાસ કરીને જાઉં ગામમાં.
પાઘડી બાંધીને ગામમાં ઉપડી જો છો. ના હોય તો થોડો ટેકો કરાવવા આવતા હોય હંગાથી.
તારી મમ્મી તો ઉઠાવ્યા ગાલો ઊંધા પાડે છે કે?
ના તાર કોયલા હું તમે ભરવા જો છો ટોકન લઈ.
અલ્યા ગામનો સરપંચ કોઈ ઉઠાવ્યો પોયલા પાછા ના પાડે. ગામની ખબર કાઢવી પડે કે ના કાઢવી પડે?
હવે ગામની ખબર કાઢવાની હોય પણ ઘેરે તકલીફ હોય તો જોવું.
તો મિત્રો અત્યારે વાગી જશે 3:30 અને આપણે આવી જઈએ છીએ ઘેર શૂટિંગ પૂરું કરી. મુન્નીએ ઊંઘી રહ્યો, ડીગીએ ઊંઘી જઈ છે તો મિત્રો, ભૂખે જબરજસ્ત લાગી છે, પણ ચા મુકાય એટલે ચા હંગાથી કોક નાસ્તો કે કોક ગરમા ગરમ ખાઈએ એટલે થોડી ભૂખ ઓછી થાય. તો હજી ચા મુકાવાની બાકી છે. પછી મારા ભાઈને ઝાડમાં પોણી વાળ્યું છે, તો આપણે ઈકણે ચા લઈને જવાનું થશે, કારણ કે એ બપોરે 1 વાગ્યાના પોણતમાં છે અને આપણે જમ્યા વગર સીધા ખેતરમાંથી પોણતમાંથી જતા રહેતા શૂટિંગ કરવા માટે. તો મિત્રો, ચા પીવા બેસી જાય છે આપણે. ગરમા ગરમ ચા આવી ગયો છે મસ્ત, તો ફટોફટ ચા પી લઈએ. અને બપોરે આપણે ખાધું નહોતું એટલે મિત્રો આપણા ઘેર બનાવી છે દાળ ઢોકળી. તો મેં દાળ ઢોકળી લઈ લીધી છે અને ઘઉંની રોટલી લઈ લીધી છે. હા, દાળ ઢોકળી ખાવીએ. તો મિત્રો, ચા પાણી કરી અને હવે આવી જાય છીએ ઝારવાળા ખેતરમાં. જોઈ લે, અમારા ભાઈને આટલું તો પી દીધું હા, આ ખૂણે પી દીધું છે. 1, 2, 3, 4, 5, 6 અને હું ઊભો રહીને સુધી 7 પાડીઓ ટૂંકો ટૂંકો બાકી છે. પછી તો આ નેકથી આટલાથી મળી અને આખો સીધો સુધી ભાગ બાકી છે. અત્યારે હાલ આટલાથી તે આટલા સુધી પાવાનું બાકી છે, એટલે કે 7 ચારા બાકી છે. એના પછી આ આખો ભાગ બાકી છે પાવાનો. નેકમાં પાણી ચાલુ જ છે. મિત્રો, ડીગી આવી જઈ છે ઘેરથી. વાયકા શું કોઈ ભાઈ,
આઈખો.
ડીગી ઘેરથી ડાળેમ લાવી હતી, એ મેં ફોલેલી છે.
ના ના પણ
અને આપણા પાસે કોઈ વાહન નહોતું એટલે મને કોથળીમાં લાવી હતી ને એમાં જબલામાં ફોલેલી.
રોટી થી તો હું લાઈ.
તો મિત્રો, હવે પાણી હું વાળું છું, જોઈ લો. અને મારા ભાઈ પેલા આટલો હોજ કરે છે ખોડીથી. અને મિત્રો, પાતા પાતા આટલા આવી જાય છે. ઓનલી ફોર આરે એક સારો બાકી છે. પછી ખાલી આ નેકથી મળી અને આમ પેલા હેઠ સુધી એટલો અડધો ભાગ બાકી છે. કદાચ આજ પી રહેશે કે નહીં પીરે, 6થી 7, 7થી 8, 8થી 9 આજ નહીં પીરે મિત્રો. કાલે લગભગ 2-3 કલાક, 2 કલાક જેવું કાલે પહોંચી જશે. સુરત દાદા આથમવાની તૈયારીમાં છે. આપણને મિત્રો ખોડીથી હોશ કરતા હજી આવડતું નહીં સારા કરતા, એટલે એના સારા માર ભાઈ કરે અને આપણે વાળીએ છીએ પાણી. તો મિત્રો, ફાઇનલી સુરત દાદા આથમી ગયા છે અને આપણે પેલો ભાગ પઈ અને આયરા ભાગમાં આવી જાય છીએ. એક સારો વાળ્યો છે અને હવે આટલું બાકી છે.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને હજી આપણું પાણી ચાલુ જ છે. ચાંદા મામા નીકળી જશે બહાર અને પાણીનું વાળવાનું એ કામકાજ ચાલુ છે. જો મિત્રો, અને અત્યારે પાણી બહુ હેરાન કરે, કારણ કે હરખું હેડતું જ નહીં. ઘડીમાં આ બાજુ જાય, ઘડીમાં આ બાજુ જાય, એટલે મથવું પડે. તો મિત્રો, અત્યારે વાગી જશે 9 અને હવે પાવર જતો રહેશે ફાઇનલી. જોઈ લો, આટલાથી તે આટલું બાકી છે હવે આપણે. તો મિત્રો, નેકમાં પાણી બંધ થઈ ગયું છે. મારા ભાઈ પેલા જો એ ઊભા રહ્યા અને હજી ઘેર જઈ ખાવાનું બાકી છે, તો જઈને શાંતિથી ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર અને એ બતાવજે ગણપતિ કરે ફાડી કાઢે.
આમાં ગણેશ દોરવાના.
હા, તે દોરવાના એટલે પકડજે ડીગુ.
તારે મારે દોરવાના, મારા બેનને કીધું.
આને ડીગુન દોરતા નહીં આવડતા લા, દોરવાનું હો. તને ઠેલો લાવી આલું, તું નિહારમાં જોય પછી દોરવાનું હો. તારો એ તો તૂટી ગયેલો ઠેલો હ.
બેનને કીધું પપ્પા દોરવાના.
તો મિત્રો, હવે આવી ગયા છીએ ઘેર ને બધાને જમવાનું બાકી છે. બધા ઘર પરિવારવાળા ભેગા થઈ અને જમી લઈએ. ડીગુ આવ્યું આવ્યું આવ્યું, ખાધું ભાઈ? મુન્ને હલકી લે, છોકરાને હલકી લે.
અલે બપલા, મારે દોરવાનું.
તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે લીલા ચણા છે અને ડુંગળી છે, તો એનું મિક્સ શાક છે થોડું રસાવાળું. મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, નમક મેં લઈ લીધું છે અને આમાં છે દૂધ. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. અને ડીગોય બેસી જશે, મુન્નોય બેસી. મુન્ને અત્યારે નાયો
તારે ઠંડી છે ભાઈ.
તો સવારે વહેલું મુન્યાને હાર જવાનું હોય તો અત્યારે નહીં કાઢી. ડીગુ વાટકાનું વિતરણ કરે છે. એ ભાઈ, મારા પર લીહાઈ ગયો ભાઈ, લીહાઈ ગયો ભાઈ, બોલતો છે નહીં ભાઈ. હવે એટલે બાલી ના દે, પેલી બાલી આવી.
મારું અરે
હવે એ તો મિત્રો, બધા ભેગા થઈ જમી લઈએ. તો મિત્રો, મસ્ત ખાવા પીવાનું પૂરું થઈ ગયું છે. છોકરાએ ખાઈ લીધું, અમે ખાઈ લીધું, મારા બુનને ખાઈ લીધું. ડીગુ જોવે છે ફોન, મુન્ને એના પાસે બેસીને જોવે છે ફોન. તો મિત્રો, આજનો આખો દાડો કોમ કરવામાં જો અને થાકે બહુ લાગ્યો છે, શરીરને જવાબ આપી દીધો છે, આરામની જરૂર છે.
દીદી,
તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.